નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? હું છું દિવેશ ઘાડી અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની YouTube channel Ocean Coaching Classes માં. વિદ્યાર્થી મિત્રો, લાવ્યો છું તમારી માટે એક નાનકડી એવી ભેટ, વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ. જી હા વિદ્યાર્થી મિત્રો, ધોરણ અગિયાર ના વિદ્યાર્થીઓ માટે અતિ ઉપયોગી, ખાસ ઉપયોગી એવું વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ, જેમાં આજે આપણે વિષય અંગ્રેજી ક્વેશ્ચન નંબર તેર, Complete the sentence using the functions, તે આપણે આજે ભણીશું. અગાઉ આપણે બાર પ્રશ્નોનો અભ્યાસ કરી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે, તેને જરૂરથી જોઈ આવજો. આગળ વધતા પહેલા એક ખાસ નોંધ, વિદ્યાર્થી મિત્રો, તમને વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ ઘરે બેઠા મળી શકે છે. જી હા, તમે આનો ઓનલાઈન ઓર્ડર કરી શકો છો. ઓનલાઈન ઓર્ડર કરવા માટેની લિંક નીચે વિડીયોમાં આપેલી છે અથવા આપણો mobile number seven zero four six two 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 five four પર તમે કોન્ટેક્ટ કરી શકો છો. અંગ્રેજીનું ટેન્શન બિલકુલ ખતમ કરવા જઈ રહ્યો છું. કેમ? કારણ કે વિદ્યાર્થી મિત્રો, આપણી બંને ચેનલ Ocean Coaching Classes અને ઇંગ્લિશ વિથ કેતન ચોટલિયા, આ બંને ચેનલ ઉપર વિદ્યાર્થી મિત્રો તમારા માટે અંગ્રેજી વિષયનું તમામ કન્ટેન્ટ તૈયાર છે. ટેક્સ્ટ બુક, ફોર્મેટિંગ, પછી રીડર હોય, સપ્લિમેન્ટરી રાઇટિંગ હોય, રિટન હોય અથવા સ્પોકન, બધી જ વસ્તુ વિદ્યાર્થી મિત્રો તમારા માટે તૈયાર છે. તમારે ખાલી આપણી ચેનલ ઇંગ્લિશ વિથ કેતન ચોટલિયાને સબસ્ક્રાઇબ કરવાની છે, જેની લિંક નીચે વિડીયોમાં આપેલી છે. અને તમારા માટે વિદ્યાર્થી મિત્રો અઢળક અવનવા કોર્सेસ લોન્ચ કર્યા છે, જે લોન્ચ વિશે તમારે વધુ માહિતી મેળવવી હોય તો આપણો મોબાઈલ નંબર તમે ઓન સ્ક્રીન જોઈ શકો છો. ચલો કરીએ શરૂઆત. પ્રશ્ન ક્રમાંક તેર, વાક્ય અધૂરા છે અને પૂર્ણ કરવાના છે વિકલ્પની મદદથી. પહેલી વસ્તુ, Look a nice picture, door is not important. કર્તા મહત્વનો નથી એટલે કે કર્મણી વાક્ય, તો જવાબ આવશે શું? B, is being drawn by Archana. બીજો ઓપ્શન છે If you had informed me earlier, condition in past, ભૂતકાળની શરત. ઓકે, if વાળું વાક્ય છે. If you had informed me earlier, જો તે મને વહેલા કીધું હોત તો તો શું થઈ જાત? I would not have helped you, મદદ ન કરી હોત. ચાલો આગળ, Tanu went to the market with a view to, with a view to પછી આઈએનજી વાળું વાક્ય આવે. કયું વાક્ય આવે? આઈએનજી વાળું, બાઇંગ સમ ફ્રૂટ્સ. આગળ છે ચોથું, Farhan is a very fat, ખાલી જગ્યા ઓફરિંગ એડવાઇસ, સલાહ આપવાની છે. સલાહ આપવા માટે should, he had better do regular exercises. Okay, ચલો પાંચમામાં પ્રાચી પ્રપોઝડ, પ્રપોઝડ પછી રિપોર્ટિંગ એટલે કે ઇનડાયરેક્ટ સ્પીચ નું વાક્ય શોધવાનું છે. તો પ્રાચી પ્રપોઝડ પછી શું જવાબ આવશે? જવાબ આવશે D, that they should visit Mount Abu. ત્યારબાદ દિલ્હી is comparing, સરખામણી કરવાની છે, ડિગ્રી વાપરવાની છે. જવાબ આવશે A, more polluted than most other cities. ચલો આગળ વધીએ, પણ આગળ વધતા પહેલા એક ખાસ નોંધ ધોરણ બાર ના વિદ્યાર્થીઓ માટે. અરે પણ તમે તો અગિયારમું ભણો છો ને, હમણાં આવશે ને, હમણાં થોડોક સમય થોડોક સમય વીતશે એટલે તમારા જીવનનું સૌથી મહત્વપૂર્ણ યર એટલે કે ધોરણ બાર શરૂ થશે. અને જો ધોરણ બારમાં શરૂઆતથી જ તમને બે શિક્ષકોનું અંગ્રેજી વિષયમાં સંપૂર્ણ માર્ગદર્શન મળી જાય તો મજા આવી જાય ને, બસ એ જ મજા આપવાની છે. વિદ્યાર્થી મિત્રો, તમારા માટે લોન્ચ કરી છે ધોરણ બાર સ્પેશિયલ આઈએમપી બેચ, જેમાં તમને મળશે શું? લાઈવ લેક્ચર્સ. લાઈવ, જેમ તમે સ્કૂલમાં કે કોચિંગમાં લાઈવ ભણો છો ને એમ લાઈવ ભણાવવા આવશે. પણ આપણા લાઈવ લેક્ચરનો ફાયદો એ હશે કે આપણા લાઈવ લેક્ચર તમારા માટે રેકોર્ડેડ ફોર્મેટમાં પણ અવેલેબલ હશે.
આકર્ષક પ્રેઝન્ટેશન સાથે સમજૂતી મળશે કે કયા સવાલનો જવાબ ક્યાંથી આવ્યો, કયા પ્રકારનું ગ્રામર વપરાણું, કયા જવાબ દૂર થયા. પીડીએફ મળશે સુપર ક્વોલિટીની, એનિમેશનથી ભરપૂર પીપીટી દ્વારા સમજૂતી આપવામાં આવશે, એમસીક્યુ ટેસ્ટ લેવાશે, ડાઉટ સોલ્વિંગ ક્લાસ પણ ખરો અને વોટ્સએપ સપોર્ટ વિદ્યાર્થી મિત્રો તમારા માટે ટ્વેન્ટી ફોર બાય સેવન તૈયાર હશે. અને હજી એક સવાલ હોય છે વિદ્યાર્થીઓને કે ભાઈ, અંગ્રેજી વિષયમાં વાંચવું શું? તો તમારા માટે વિદ્યાર્થી મિત્રો વાંચવા માટેનું સરસ ફૂલ કલરફુલ ડિઝાઇન જે છે મટીરિયલ તૈયાર છે, જે તમે અમારી પાસેથી મેળવી શકશો અને જો તમે એમપી બેચમાં જોડાયેલા છો તો તમને આ મટીરિયલ તદ્દન ફ્રીમાં આપવામાં આવશે. તો વિદ્યાર્થી મિત્રો, આજે જ જોડાઓ બેચમાં. બેચમાં જોડાવાની લિંક નીચે આપેલી છે. વધુ માહિતી માટે આપણું mobile number seven zero four six two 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 five four પર તમે કોન્ટેક્ટ કરી શકો છો. આગળ વધીએ સાતમું, Mister Ankur is an industrious worker, expressing contrast, વિરોધાભાસ દર્શાવવાનું છે. But, yet, though, although, in spite of, since. કયો શબ્દ આવશે? But. But he can't get good salary. આઠમું છે, Rohitbhai bought two hundred blankets, showing purpose. Purpose એટલે ક્રિયાનો હેતુ. With a view to, so that. કયો શબ્દ આવશે? ઓલ ઓફ this, બધા. રેડી? ચાલો, નવમું છે, Walt Disney was one ખાલી જગ્યા, શોઈંગ કમ્પેરિઝન. કમ્પેરિઝન, સરખામણી કરવાની છે, ડિગ્રી વાપરવાની છે, તો જવાબ આવશે option B, of the most imaginative producers. દસમું છે, If the detective had been careful, condition in past, ભૂતકાળની શરત. ભૂતકાળની શરતમાં શું આવશે? He could have caught the culprit. અગિયારમું કહે છે, The bigger the house is, જેટલું મોટું ઘર, ડબલ કમ્પેરિઝન કરવાનું છે, જવાબ આવશે C, the higher the prices. જેટલું મોટું ઘર એટલી વધારે કિંમત. બારમું કહે છે, When my uncle was in Canada, જ્યારે મારા કાકા કેનેડામાં હતા, હી ખાલી જગ્યા હેબિચ્યુઅલ એક્શન ઇન પાસ્ટ, ભૂતકાળની આદત. યુઝડ ટુ નામનો શબ્દ આવવો જોઈએ. ક્યાં છે? B, used to play football. Okay, તો આગળ વધતા પહેલા એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો, તમારા માટે સ્પોકન ઇંગ્લિશનો કાર્યક્રમ પણ રજૂ છે, એનો કોર્સ પણ તમારા માટે તૈયાર છે. ગુજરાતનો દરેક વિદ્યાર્થી અંગ્રેજી કડકડાટ બોલી શકે એવા ઉદ્દેશ્ય માટે વિદ્યાર્થી મિત્રો તમારા માટે સ્પોકન ઇંગ્લિશની બેચ લઈને આવ્યા છીએ, જેમાં તમારા લેવલ પ્રમાણેના કોર્સેસ અવેલેબલ છે, બિગિનર, પ્રીમિયમ, એડવાન્સ લેવલના કોર્સેસ. વધુ માહિતી માટે આપણો mobile number seven zero four six two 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 five four પર કોન્ટેક્ટ કરવાનો છે. અને એક નાનકડું એવું કામ, વોટ્સએપ ગ્રુપમાં જોડાય છે. તમે જોઈ શકો છો, તમારા લેવલ પ્રમાણે, તમારા ધોરણ પ્રમાણે અલગ અલગ વોટ્સએપ ગ્રુપ બનાવ્યા છે, જેની લિંક તમે ઓન સ્ક્રીન જોઈ શકો છો અને આ બધી લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલી છે. તો વિદ્યાર્થી મિત્રો, આ લિંક ઉપર ક્લિક કરીને વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જાઓ, જેથી તમને રોજબરોજની માહિતી જે છે મળતી રહે. તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા ક્વેશ્ચન નંબર તેર. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે ક્વેશ્ચન નંબર ચૌદનું સંપૂર્ણ સોલ્યુશન લઈને હાજર થશું.